હેલો નમસ્કાર, shailesh rajkherva ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જય દ્વારકાધીશ. તો finally આપણા ઘઉં કાપવા હાર્વેસ્ટર આવી ગયું છે. તો હાર્વેસ્ટર જો કાપવાનું ચાલુ કર્યું છે, તો આપણે પેલા સીટે જતા રહીએ. તો આવી રીતના એકદમ ખખડી ગયા છે કમ્પ્લીટ કપાવીને. તો આપણે ખેતરનું કામ જે છે finally બધા જ ખેતરનું કામ પૂરું થઈ જશે આજે. તો આજે ઘઉં પૂરા થાય એટલે આપણે ખેતીનું કામ પૂર્ણ ખતમ. અને પછી વેકેશન જેવું ટૂંકમાં, વરસાદ આવે ત્યાં સુધી જમીન તપવા દેવાની. તો આ હાર્વેસ્ટર છે. તો આપણે અત્યારે હાર્વેસ્ટર આવી ગયું છે, લગભગ પાંચ વીઘાના આપણા ઘઉં છે. તો જો હાર્વેસ્ટરવાળા ભાઈ કાપવા માંડ્યા છે. ચાર હજાર લખેલું છે હાર્વેસ્ટર. તો પાછું એક હરિયાણાનું છે, તો લગભગ હરિયાણાથી આ હાર્વેસ્ટર હતું જે અત્યારે ગુજરાતમાં આવ્યા છે એ લોકો. તો જો આ રીતના હાર્વેસ્ટર ઘઉં કાપે અને પાછળ ભૂકો પડતો જાય. ફરીથી એકવાર બતાવું તમને. જો આપણા ઘઉં કપાવાનું ચાલુ થઈ ગયું છે અને આ ટાંકી ભરાશે એટલે આપણે એને ટ્રેક્ટરની ટ્રોલીમાં ખાલી કરાવી દેશું. જો આ રીતના હાર્વેસ્ટર પણ લાગે છે, સાફ કાપતું જાય. તો મિત્રો, વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને અમારા વીડિયો નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો, ટાંકી ભરાઈ ગઈ છે, તો આપણે ટ્રેક્ટરમાં એને ચલાવવાનું ચાલુ કરી દીધું છે. તો જો આ રીતના ઘઉં આપણા હાર્વેસ્ટરવાળા ભાઈ ખાલી કરે છે. તો આ પ્રથમ ટ્રોલી ભરી છે, કેટલી થશે એ આગળ. તો ટોટલ આપણે
કયો કાપડા વાળા ભરવાના છે કે મજૂરો.
અઢી ટ્રોલી ભરાણી છે આમાં, બરાબર? બે આખા લારી ભરી અને એક અડધી, અડધી એટલે એનાથી થોડીક માપની. થોડાક લીલા દાણા આવી ગયા છે, કારણ કે એનું કારણ એ છે કે આના પછી હાર્વેસ્ટર લગભગ જતું રહેવાનું છે અને ગામમાં પછી આપણને હાર્વેસ્ટર મળે નહીં, તો પછી કાપવાની આપણને પ્રોબ્લેમ થાય અને સુકાઈ ગયા હતા ઘઉં. હવે આ લીલા જે થોડાક હતા છોડવા, એના માટે આપણે.